ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, the Adarsh high school, ધોરણ બાર, સમાજશાસ્ત્ર. તો મિત્રો, આપણે પાઠ નવ ભણતા હતા, સામાજિક ધોરણભંગ, બાળ અપરાધ અને યુવા અજંપો, જેમાં આપણે બાળ અપરાધના કારણો જોતા હતા. જેમાં પહેલું કારણ આપણે સામાજિક અને આર્થિક કારણ જોઈ ગયા. હવે આજે આપણે જોઈશું વ્યક્તિગત અને મનોવૈજ્ઞાનિક કારણ. તો મિત્રો, બાળ અપરાધ માટે વ્યક્તિગત અને મનોવૈજ્ઞાનિક કારણો પણ અગત્યનો જ ભાગ ભજવે છે. જો બાળક યોગ્ય અયોગ્ય વિચાર કરવા અશક્તિમાન હોય તો તે બાળક વિચલન તરફ આગળ વધે છે. આ ઉપરાંત વિદ્રોહ કરવાનું વલણ, મનસ્વીપણું, અસલામતીની લાગણી, ડરપોકપણું, આત્મનિયંત્રણનો અભાવ, લઘુતા ગ્રંથિ, સહાનુભૂતિ સહાનુભૂતિનો અભાવ, હતાશા, નિરાશા અને હિંસાત્મક પ્રવૃત્તિ જેવા અનેક પરિબળોની હાજરી બાળકને સમાજ વિરોધી કે ધોરણ વિરુદ્ધ વર્તન કરવા તરફ લઈ જાય છે. ટૂંકમાં એક વાત આપણે જોઈ શકીએ કે કોઈપણ બાળક જન્મથી અપરાધી હોતું નથી, પરંતુ તે બાળકની આજુબાજુનું વાતાવરણ અને વ્યક્તિમત્તાજન્ય પરિબળો અને તેને અપરાધી બનાવવા અને ધોરણભંગ વર્તન કરવા માટે અગત્યની ભૂમિકા ભજવે છે. આથી આપણે એમ કહી શકીએ કે વ્યક્તિત્વ એ સંસ્કૃતિની છીપમાં પાકતું મોતી છે. ઉપયુક્ત પરિબળો બાળકના સામાજિક અને માનસિક વિકાસ પર પણ અસર કરતા હોય છે. આ પરિબળોમાંથી કોઈપણ એક પરિબળમાં ઉણપ ઊભી થાય તો તેની સીધી અસર બાળકના વર્તન પર થાય છે, જે તેને વિચલન કરવા પ્રેરે છે. આગળ આપણે જોઈશું બાળ અપરાધ સુધારણા. બાળ અપરાધની સમસ્યા કોઈપણ સમાજ માટે પડકારરૂપ છે. દેશની આવતીકાલ સમા આ બાળકોમાં રહેલ અપરાધી વૃત્તિને સજાના માધ્યમથી નહીં, પરંતુ સુધારાના માધ્યમથી રચવામાં રચવામાં આવે એ પાયાની જરૂરિયાત છે. ભારતના સંવિધાનમાં બાળકો માટે કેટલીક કાનૂની જોગવાઈઓ કરવામાં આવી છે. આ જોગવાઈઓ અનુસાર કેટલીક સંસ્થાઓની સ્થાપના પણ કરવામાં આવી છે, જેનું સંચાલન સરકારી અને બિનસરકારી સંસ્થાઓ કરે છે. રાજ્યને આ સંસ્થાની આર્થિક અને વહીવટી જવાબદારીઓ સોંપવામાં આવે છે. જેમાં પહેલું જેમાં પહેલી સંસ્થા છે બાળ અદાલત. દેશની સામાન્ય અદાલત કરતાં બાળ અદાલત જુદી પડે છે. ભારતમાં કોલકાતામાં ઓગણીસો એકતાલીસમાં પ્રથમ બાળ અદાલતની સ્થાપના કરવામાં આવી. બાળ અદાલતમાં સામાન્ય રીતે સોળ સોળ વર્ષથી નીચેની ઉંમરના બાળકો કે જેણે અપરાધી પ્રવૃત્તિ કરી હોય તેમની સામે કાર્યવાહી કરવામાં આવે છે. બાળ અદાલતના ન્યાયાધીશો કાયદાના નિષ્ણાત અને બાળ મનોવિજ્ઞાનની વિજ્ઞાનિકની તાલીમ પામેલા હોય છે.
બાળ અદાલતનું વાતાવરણ સહાનુભૂતિ ભરેલું હોય છે. બાળ અદાલત બાળકને કરેલા અપરાધી વર્તનના કારણોની સંપૂર્ણ જાણકારી મેળવીને બાળકને સજા નહીં, પરંતુ તેને સુધારવા માટે સુધારણા ગૃહમાં મોકલી આપે છે. બીજું છે પ્રોબેશન. પ્રોબેશન એટલે અજમાયશ મુક્તિ. જ્યારે કોઈ પણ બાળક પ્રથમ વખત ગુનાહિત પ્રવૃત્તિ કરે કે વર્તન કરે અને તે બાળ અદાલતમાં સાબિત થઈ જાય, ત્યારે તેવું વર્તન કરનાર બાળકને બાળ અદાલત સુધારા ગૃહમાં મોકલવાને બદલે પ્રોબેશન પર મોકલે છે. પ્રોબેશનના સમયમાં બાળ અપરાધી કુટુંબના અને સમાજ જીવનના સાથેના સંબંધો યથાવત ચાલુ રહે છે, પરંતુ બાળ અદાલત જે સમયગાળો નક્કી કરે ત્યાં સુધી બાળ અપરાધીને પ્રોબેશન અધિકારીની દેખરેખ હેઠળ રહેવાનું હોય છે. ત્યાં પ્રોબેશન અધિકારી બાળ અપરાધીના દરેક ક્ષેત્રો જેવા કે કુટુંબ, મિત્રો અને પડોશ જૂથ સાથેના વર્તનનું નિરીક્ષણ કરે છે. ટૂંકમાં, પ્રોબેશન વ્યવસ્થાનો મુખ્ય હેતુ બાળ અપરાધીના સમાજ જીવન અને કુટુંબ જીવનને જાળવી રાખી બાળ અપરાધીની સુધારણા કરવી તે છે. ત્રીજું છે સુધાર શાળાઓ. સુધાર શાળાઓ જે રાજ્યમાં બાળ કાયદાનો અમલમાં નથી તેવા રાજ્યોમાં ઓગણીસો સિત્યાસીમાં રિફોર્મેટરી સ્કૂલ એક્ટની જોગવાઈ અનુસાર સુધાર શાળાઓની સ્થાપના કરવામાં આવી છે. બાળ અદાલત જે બાળકોનો અપરાધ સાબિત થાય તેવા બાળકોને આ સુધાર શાળાઓમાં મોકલી આપે છે. પંદર વર્ષથી નીચેની ઉંમરના કોઈ પણ બાળકે ગંભીર ગુનાઓ કર્યા હોય તેવા બાળકોને ત્રણથી સાત વર્ષના સમયગાળા સુધી આ શાળામાં રાખવામાં આવે છે. આ સુધાર શાળામાં બાળકને યોગ્ય વાતાવરણ અને જીવન જરૂરિયાતની સગવડ આપી સુધારણા માટેના પ્રયાસ કરવામાં આવે છે. સાથે સાથે ભાવિ જીવનમાં સ્વાવલંબન પ્રાપ્ત કરી શકે અને આજીવિકા મેળવી શકે તે માટે બાળકોને ખાસ કરીને શિક્ષણ અને વ્યવસાયિક તાલીમ મળી રહે તેવી જોગવાઈ કરવામાં આવે છે. ચોથી છે બોસ્ટલ શાળાઓ. બોસ્ટલ શાળાની સ્થાપના સૌપ્રથમ ઓગણીસો બેમાં ઇંગ્લેન્ડના બોસ્ટલ નામના શહેરમાં કરવામાં આવી હતી. તેથી આ શાળાઓને બોસ્ટલ શાળાઓ નામ આપવામાં આવ્યું. કાનૂની જોગવાઈઓ અનુસાર ભારતમાં પણ આવી શાળાઓની સ્થાપના કરવામાં આવી છે. આ શાળામાં પંદરથી એકવીસ વર્ષ સુધીના કિશોર અને યુવક અપરાધીઓની સુધારણા માટેની વિશેષ વિશિષ્ટ જોગવાઈઓ કરવામાં આવી છે. જે રાજ્યમાં બાળ કાયદાનો અમલ છે, જે શાળામાં બાળ બાળ કાયદાનો અમલ છે ત્યાં પંદરથી એકવીસ વર્ષ સુધી બાળ અપરાધીઓને આ શાળામાં રાખવામાં આવે છે. બોસ્ટલ શાળા બે પ્રકારની છે, બંધ બોસ્ટલ શાળા અને ખુલ્લી બોસ્ટલ શાળા.
આ બંને પ્રકારની શાળામાં બાળ અપરાધીની વય મુજબ છોકરાઓ અને છોકરીઓને તાલ ઔદ્યોગિક તાલીમ આપવામાં આવે છે. આ તાલીમમાં છોકરાઓને ખેતીકામ, ઉદ્યોગ અને બાંધકામ વગેરેની તાલીમ અને છોકરીઓને રસોઈગૃહ વિષયક કામગીરીની તાલીમ આપવામાં આવે છે. સામાન્ય રીતે બોસ્ટલ શાળામાં બેથી ત્રણ વર્ષના સમયગાળા માટે અપરાધીને રાખવામાં આવે છે. છતાં બાળકની સારી વર્તણૂકને ધ્યાનમાં લઈને આ શાળામાંથી વહેલા મુક્ત કરવાનો નિર્ણય પણ આ સંસ્થાના સત્તાધીશો કરી શકે છે. બોસ્ટલ શાળામાંથી મુક્ત કરવામાં આવેલ બાળકના નિરીક્ષણ અને તે બાળકને યોગ્ય વ્યવસાયમાં ગોઠવવાની જવાબદારી પ્રોબેશન અધિકારીને આપવામાં આવે છે. પાંચમી છે પ્રમાણિત શાળાઓ. જે રાજ્યમાં બાળ કાયદાનો અમલ થયો છે તેવા રાજ્યોમાં બાળ અપરાધીની સુધારણા માટે પ્રમાણિત શાળાઓની સ્થાપના કરવામાં આવે છે. આવી શાળાઓ ખાનગી સંસ્થાઓ દ્વારા અને જાહેર ફંડની મદદથી ચલાવવામાં આવતી હોય છે. આ શાળામાં બાળકની દેખભાળ, ઉપચાર અને સુધારણા કરવામાં આવે છે. સામાન્ય રીતે પ્રમાણિત શાળામાં બે પ્રકાર છે: જુનિયર પ્રમાણિત શાળા અને સિનિયર પ્રમાણિત શાળા. બાર વર્ષથી ઓછી ઉંમરના જે બાળ અપરાધી હોય તેમને જુનિયર પ્રમાણિત શાળામાં રાખવામાં આવે છે અને બાર વર્ષથી સોળ વર્ષ સુધીના જે કિશોરો હોય તેઓને સિનિયર પ્રમાણિત શાળામાં મોકલવામાં આવે છે. અહીં તેમને સામાન્ય શિક્ષણ સાથે ટેકનિકલી શિક્ષણ પણ આપવામાં આવે છે. પ્રમાણિત શાળામાંથી મુક્ત કરાયેલ બાળકની દેખરેખની જવાબદારી સ્થાનિક કાર્યકર કે પ્રોબેશન અધિકારીને આપવામાં આવે છે, જે બાળકનું નિરીક્ષણ કરવાનું કાર્ય કરે છે. છઠ્ઠું છે પાલકગૃહ. પ્રમાણિત શાળામાં મોકલી ન શકાય તેવા દસ વર્ષથી નીચેની ઉંમરના બાળ અપરાધીઓ માટે આવા પાલક ગૃહો ચલાવવામાં આવે છે. આ પાલક ગૃહોમાં બાળકને કૌટુંબિક વાતાવરણ પણ મળી રહે તેવા પ્રયત્નો સાથે તેમને સુધારવાના પ્રયાસ કરવામાં આવે છે. આવા પાલક ગૃહોની ગૃહો સરકારની આર્થિક મદદ અને ખાનગી સંસ્થાઓ દ્વારા ચલાવવામાં આવે છે. સાતમું છે બાળ સંરક્ષણ ગૃહ એટલે કે રિમાન્ડ હોમ. બાળ અપરાધીઓને સુરક્ષિત રાખવાનું એક સ્થળ એટલે બાળ રિમાન્ડ હોમ. બાળ અપરાધ અનુસાર કોઈ બાળકની અટકાયત કરવામાં આવે અને તેના પર કેસ કે બાળ અદાલતમાં પૂર્ણ ન થાય ત્યાં સુધી તેવા બાળકને આવા બાળ સંરક્ષણ ગૃહમાં રાખવામાં આવે છે. અહીં બાળકો સાથે તાદાત્મ્ય સાધીને જરૂરી એવી માહિતી એકત્ર કરી બાળ વર્તનનું નિરીક્ષણ અને વર્ગીકરણનું કાર્ય કરવામાં આવે છે. બાળ સંરક્ષણ ગૃહ સામાન્યતઃ ખાનગી સંસ્થાઓ દ્વારા ચલાવવામાં આવે છે અને સરકાર તેને આર્થિક મદદ કરે છે. આમ આ સંસ્થાઓ બાળ અપરાધી આ સંસ્થાઓ બાળ અપરાધી બાળકોના વર્તનમાં સુધારો કરીને તેમના તેમનામાં સમાજના ધોરણો અને મૂલ્યોનું આંતરિકીકરણ કરે છે.
તો એક આદર્શ યુવાન નાગરિક તૈયાર કરવામાં આવી સંસ્થાઓ મહત્ત્વનું યોગદાન આપે છે. તો મિત્રો, આપણે આપણા નેક્સ્ટ વિડીયોમાં યુવા અજંપો વિશે આપણે અભ્યાસ કરીશું.